નમસ્કાર, હું ASTROLOGER JAY TRIVEDI સ્વાગત કરું છું તમારું YouTube channel BITS_OF_INSIGHTS તરફથી. તો આજનો આપણો ચર્ચાનો વિષય એ છે કે ગુરુનું હમણાં ટ્રાન્ઝિશન થઈ છે વૃષભ રાશિમાંથી મિથુન રાશિ તરફ. તો હવે કઈ રાશિના અને કયા લગ્નના જાતકો માટે આ ટ્રાન્ઝિશન શુભ રહેશે કે અશુભ રહેશે તેના વિશેની આપણે જાણકારી લઈશું. હવે પહેલાં તો ગુરુ ગ્રહ છે તે કુંડળીના 5 ભાવનો કારક ગ્રહ છે, એટલે ગુરુનું મહત્વ કુંડળીના દરેક ગ્રહમાં સૌથી વધુ છે. હવે ગુરુ ગ્રહ છે તે જ્ઞાનનો ગ્રહ છે, ગુરુ ગ્રહ છે તે સારા કેરેક્ટરનો ગ્રહ છે, ગુરુ ગ્રહ છે તે શિક્ષાનો ગ્રહ છે. હવે જે વિવેક જે આપણે ડિઝર્વ કરીએ છીએ કે આ વિવેકી છે, તો તે વિવેક પાછળનો મેઇન કારક ગ્રહ છે ગુરુ. ગુરુ એટલે બૃહસ્પતિ ગ્રહ. હવે ગુરુનો શુભ કલર કયો છે, શુભ રંગ કયો છે? તો કે યલો કલર છે એ ગુરુનો રંગ છે. હવે આપણે ચર્ચા કરીએ કે હમણાં 14 મે 2025થી ગુરુ ગ્રહ છે તે મિથુન રાશિમાં પ્રવેશ છે. તો હવે આ ટ્રાન્ઝિશન છે તે 5 મહિના સુધી, મતલબ કે વૃષભમાંથી 14 મે એક વખત મિથુન રાશિમાં બૃહસ્પતિ ગ્રહ પ્રવેશી ગયો, તો 14 મે 2025થી 18 ઓક્ટોબર 2025 સુધી ખૂબ જ તીવ્ર ગતિએ ગુરુ ગ્રહ છે તે 5 મહિનામાં 30 ડિગ્રીનું અંતર કાપી લેવાનું છે. 30 ડિગ્રી એટલે એક રાશિનું અંતર હોય. અને ફરીથી તે પાછો 5 ડિસેમ્બરે ફરીથી વક્રી થઈને કર્ક રાશિમાંથી મિથુન રાશિ તરફ આવશે. તો હવે આપણે અત્યારે 14 મે 2025થી 18 ઓક્ટોબર 2025 સુધીમાં ગુરુ ગ્રહ કઈ રાશિને કેવું ફળ આપશે તેના વિશે જાણકારી મેળવીએ. હવે જે મેષ લગ્નના જાતકો છે, તો મેષ લગ્નના જાતકો એને પોતાના તૃતીય સ્થાનમાં, એટલે કે તેના નાના ભાઈ બહેનનું સ્થાન હોય તેમાં ગુરુ ગ્રહની એન્ટ્રી થશે. હવે તેની ગુરુની 3 દ્રષ્ટિ હોય, પંચમ, સપ્તમ અને નવમ. હવે ગુરુ જ્યારે તેના તૃતીય સ્થાનમાં આવશે એટલે તેની દૃષ્ટિ પડશે સપ્તમ ભાવ ઉપર, નવમ ભાવ ઉપર અને એકાદશ ભાવ ઉપર. સપ્તમ ભાવ પત્નીનો કારક, નવમ ભાવ પિતાનો કારક અને એકાદશ ભાવ ઘર, પછી તેની મિત્ર સર્કલ તેનો કારક. હવે જ્યારે ગુરુ ગ્રહની દ્રષ્ટિ આમાં પડશે તો ગુરુની દૃષ્ટિને અમી દ્રષ્ટિ કહેવામાં આવે છે. તો તેના પત્ની સાથેનો કોઈ પણ સંબંધ કે તેના પતિ સાથેનો કોઈ પણ સંબંધ ખરાબ હોય તો તેમાં તેને સારું, તેની અંદર 5 મહિનામાં સારો સંબંધ સ્થપાય તેવા આપણે પોસિબિલિટી વિચારી શકીએ. અને ભાગ્ય ઉપર દ્રષ્ટિ થાય તો મેષ લગ્નના જાતકોને મોટી તીર્થયાત્રા થાય કે તેના પિતા માટે કંઈક સારા સમાચાર આવે તેવી સંભાવના જાણી શકીએ. અને એકાદશ ભાવમાં જ્યારે ગુરુની દૃષ્ટિ પડે તો ઘર સંપત્તિમાં વૃદ્ધિ થવાની આપણે જાણી શકીએ પોસિબિલિટી. હવે જો વૃષભ લગ્નના જાતક હોય તેને પોતાના લગ્ન સ્થાનમાંથી ગુરુ હવે તેના દ્વિતીય સ્થાન તરફ એટલે કે ધન સ્થાન તરફ જઈ રહ્યું છે. તો હવે તેના અષ્ટમ ભાવમાં ગુરુની દૃષ્ટિ પડશે તો તેના અકસ્માતની સંભાવના વધી જશે. તેના કર્મસ્થાનમાં ગુરુની દૃષ્ટિ પડશે તો તેના કર્મસ્થાનની રિલેટેડ જે પ્રગતિ થવાનું, પ્રમોશન થવાનું કે પછી કંઈક નવો બિઝનેસ ચાલુ થવાનો હોય તો તે એ લોકોને તેમાં વૃદ્ધિ જોવા મળશે. જ્યારે દ્વાદશ ભાવ, સોરી, જેના છઠ્ઠા ભાવ ઉપર પણ એની દ્રષ્ટિ પડશે. છઠ્ઠો ભાવ કેનો હોય? રોગનો ભાવ, શત્રુનો ભાવ. તો તેના રોગ શત્રુમાં પણ તેની વૃદ્ધિ જોવા મળી શકે છે. માટે વૃષભ લગ્ન માટે ગુરુ ટ્રાન્ઝિશન એટલું બધું સારું નહીં થાય તેવું આપણે જાણી શકીએ. હવે મિથુન લગ્ન જેના છે, તો મિથુન લગ્નમાં તેના લગ્ન સ્થાનમાં ગુરુની પ્રવેશ થશે અને તેથી તેની દ્રષ્ટિ પંચમ ભાવ, સપ્તમ ભાવ અને નવમ ભાવ ઉપર પડશે. હવે પંચમ ભાવ છે સંતાનનો ભાવ છે, વિદ્યાનો ભાવ છે, પૂર્વ પુણ્યનો ભાવ છે. તો આ જ્યારે ખાનું એક્ટિવ થાય, પાંચમો ભાવ જ્યારે એક્ટિવ થાય, તો તેને સંતાન એ પ્રાપ્તિની જો મનોકામના હોય તો તેમાં તેને મતલબ તેની અંદર તેને સારું એવું રિઝલ્ટ મળી શકે છે. પુત્ર પ્રાપ્તિની સંભાવના વધી જાય છે. તેને વિદ્યામાં સારો એવો પર્સન્ટેજ કે વિદ્યામાં સારો એવો ગ્રોથ જોઈ શકાય છે. જ્યારે સપ્તમ ભાવમાં ગુરુની દ્રષ્ટિ, જેમ આપણે મેષ લગ્નમાં વાત કરી કે સપ્તમ ભાવ પત્નીનો ભાવ છે, તો પતિ પત્નીના કે પાર્ટનરશિપના કોઈ ભાવ હોય તો તેમાં તેને વૃદ્ધિ જોવા મળી શકે છે. અને ભાગ્ય ભાવ છે, તો ભાગ્ય ભાવની અંદર પણ પિતાવાળો ભાવ આપણે વાત કરી, પિતા પછી આપણે તીર્થયાત્રા, તેમાં તેને સારો ફાયદો થઈ શકે છે, તો તેની વૃદ્ધિ થઈ. હવે કર્ક લગ્નમાં દ્વાદશ ભાવમાં ગુરુ આવશે, તો દ્વાદશ ભાવમાં તેની દ્રષ્ટિ પડે છઠ્ઠા ભાવ ઉપર, ચોથા ભાવ ઉપર અને આઠમા ભાવ ઉપર. હવે ચોથા ભાવમાં ગુરુની દ્રષ્ટિ પડવાથી તેના સુખ સમૃદ્ધિમાં વધારો થઈ શકે છે, તેના માતાના સ્થાનમાં વૃદ્ધિ થઈ શકે છે, મતલબ તેના માતાને હેલ્થ સારું રહે, તેના પ્રોપર્ટીમાં વધવાના ચાન્સ રહે, સોનું ખરીદવાના, જ્વેલરી ખરીદવાના ચાન્સ રહે. પરંતુ છઠ્ઠા ભાવમાં દ્રષ્ટિ પડવાથી રોગશત્રુવાળા ભાવમાં દ્રષ્ટિ પડે એટલે દુશ્મની ઊભી થાય કે પછી કોઈ પણ રોગોથી તેને તકલીફ પડે અને કષ્ટમય જીવન જાય, તેવું 5 મહિના વધી શકે છે. અને આઠમા ભાવમાં દ્રષ્ટિ પડવાથી અકસ્માતના કે કોઈ પણ ગુપ્ત અંગોના તકલીફ પડવાની શક્યતા વધી જાય છે. હવે વાત કરીએ સિંહ લગ્નની. તો સિંહ લગ્નની અંદર ગુરુનું ટ્રાન્ઝિશન કેવું જશે? તો કે તેની દ્રષ્ટિ પડશે પંચમ, સપ્તમ અને તૃતીય ભાવમાં. તો તેના નાના ભાઈ બહેનની વૃદ્ધિ થઈ શકે છે, મતલબ નાના ભાઈ બહેનને કંઈ સુખ સ્થાનમાં વૃદ્ધિ થઈ શકે છે. તેના પંચમ સ્થાનમાં સંતાનવાળો ભાવ છે, તો સંતાન વિદ્યા એમાં વૃદ્ધિ થઈ શકે છે. અને તેનો સપ્તમ ભાવ એટલે તેના દાંપત્ય જીવનના કોઈ પણ પ્રશ્ન હોય તો તેમાં 5 મહિના ખૂબ સારા જઈ શકે છે. હવે વાત કરીએ કન્યા લગ્નના જાતકો વિશે. તો કન્યા લગ્નમાં દસમા સ્થાનમાં ગુરુ આવશે, તો તેની દૃષ્ટિ પડશે દ્વિતીય, ચતુર્થ અને છઠ્ઠા ભાવમાં. તો દ્વિતીય ભાવમાં તેને ધનનો ભાવ છે, તો દ્વિતીય ભાવમાં જ્યારે ગુરુની દૃષ્ટિ પડશે તો તેને ધન, કુટુંબ સુખ વગેરે માટે ખૂબ પોઝિટિવ છે. ચતુર્થ ભાવ પ્રોપર્ટી, પછી માતૃસુખ, તેના માટે પોઝિટિવ છે. અને છઠ્ઠો ભાવ મેં તમને કીધું કે છઠ્ઠો ભાવ નેગેટિવ છે, છઠ્ઠો ભાવ રોગશત્રુવાળો, તેમાં તેની દૃષ્ટિ થતાં નકારાત્મક રિઝલ્ટ જોવા મળે છે. હવે આપણે વાત કરીએ તુલા લગ્ન વિશે. તો તુલા લગ્નના જાતકોને પોતાના ભાગ્ય સ્થાનમાં ગુરુની એન્ટ્રી થશે. તો ભાગ્ય સ્થાનમાં તેની એન્ટ્રી થવાથી તેની દ્રષ્ટિ પડશે તૃતીય સ્થાન. તૃતીય સ્થાન એટલે ભાઈવાળો ભાગ, ભાઈ અને નાના ભાઈ અને બહેનવાળો. તો તેમાં ગુરુની દ્રષ્ટિ પડવાથી તેને ખૂબ ફાયદો થશે. હવે પંચમમાં જ્યારે દ્રષ્ટિ પડશે તો તેના સંતાનમાં અને વિદ્યામાં ફાયદો થશે. અને તેને લગ્ન સ્થાનમાં દ્રષ્ટિ પડશે તો લગ્ન સ્થાનમાં દ્રષ્ટિ પડવાથી તેનું કેરેક્ટર, મતલબ કેરેક્ટરમાં સારો સુધારો આવે, તે સારા માર્ગે વળે, તેના આત્મવિશ્વાસમાં વધારો થાય, તેની હેલ્થ સારી રહે, બરાબર? તો લગ્ન સ્થાનમાં દ્રષ્ટિ પડવાથી આ ફાયદો થશે. હવે વાત કરીએ વૃશ્ચિક લગ્નમાં મિથુનના ગુરુના ટ્રાન્ઝિશનથી શું થશે? તો વૃશ્ચિક લગ્ન એટલે અષ્ટમ ભાવમાં ગુરુ આવે. અષ્ટમ ભાવમાં ગુરુ આવવાથી તેની દ્રષ્ટિ પડે દ્વિતીય, દ્વાદશ અને ચતુર્થ ઉપર. હવે દ્વિતીય ભાવમાં તો ધન સમૃદ્ધિમાં વધારો કરે, કુટુંબ સુખમાં વધારો કરે. દ્વાદશ ભાવમાં ગુરુની દ્રષ્ટિ ખૂબ વધારે પડતો ખર્ચો આપનારી છે, વ્યય કરાવનારી છે, ખોટા નકામા ખર્ચા અને નકામા આપણે મતલબ ભોગ તરફના રૂપિયા જવા દેવામાં એ ટાઈપનો કરાવે છે, ખર્ચો કરાવે છે. અને ચતુર્થ દ્રષ્ટિ અગેન માતૃસુખમાં અને એમાં વધારો કરનારી છે, પ્રોપર્ટીમાં વધારો કરનારી છે. હવે વાત કરીએ આપણે ધનુ લગ્નમાં. તો ધનુ લગ્નમાં ગુરુ છે એ સપ્તમ ભાવમાં આવશે. તો આ ભાવમાં પણ તે તૃતીય ભાવમાં, લગ્ન ભાવમાં અને એકાદશ ભાવમાં દ્રષ્ટિ કરશે. જો તૃતીય ભાવમાં દ્રષ્ટિ કરશે તો તૃતીય ભાવમાં ગુરુની દ્રષ્ટિથી નાના ભાઈ બહેન વાળું સાહસ, પરાક્રમ, ડ્રાઇવિંગ આ બધું ઇમ્પ્રૂવ થાય. લગ્ન સ્થાનમાં હેલ્થ, કેરેક્ટર અને અગેન એકાદશ ભાવમાં ઘર અને મિત્રો એ બધું ઇમ્પ્રૂવ થતું જોવા મળે. જ્યારે હવે મકર લગ્નમાં જ્યારે મિથુન રાશિ મકર લગ્નથી કેટલામી આવે? તો કે ષષ્ઠમ ભાવમાં આવે. હવે ત્યાં જ્યારે ગુરુનું ટ્રાન્ઝિશન થશે તો તેની દ્રષ્ટિ પડશે દ્વિતીય, દ્વાદશ અને કર્મ ભાવમાં. તો અગેન દ્વિતીય ભાવ એટલે ધન સમૃદ્ધિનો, તો ધન સમૃદ્ધિમાં ફાયદો થાય. દ્વાદશ ભાવ એટલે વ્યયનો, તો વ્યયમાં વધારો થાય અને ખોટા ખર્ચા થાય. અને દસમ ભાવ એટલે કર્મ ભાવમાં ગુરુની દ્રષ્ટિ અગેન કર્મમાં ગ્રોથ આપે, બરાબર? પછી પ્રમોશન આપે, એ ટાઈપનું મકર લગ્નવાળાને જોવું. હવે વાત કરીએ કુંભ લગ્નમાં. તો કુંભ લગ્નને એકદમ સરસ ભાવમાં દ્રષ્ટિ કરે. કેવી રીતે? કુંભ લગ્નથી પંચમ ભાવ મિથુન રાશિ છે. તો મિથુન રાશિ તેમાં ગુરુ હોય એટલે દ્રષ્ટિ થાય ક્યાં થાય? તો કે લગ્ન ભાવમાં થાય, એકાદશ ભાવમાં થાય અને ભાગ્ય ભાવમાં થાય. તો લગ્ન ભાવ હેલ્થ, કેરેક્ટર અને આત્મવિશ્વાસમાં ઇમ્પ્રૂવ, એકાદશ ભાવ એટલે મિત્ર સર્કલમાં અને પોતાના ઘરની અંદર અને સેવિંગની અંદર ઇમ્પ્રૂવ, અને અગેન ભાગ્ય સ્થાન એટલે પિતા અને ધર્મવાળા ભાવમાં ઇમ્પ્રૂવ. હવે વાત કરીએ છેલ્લી મીન રાશિ વિશે અથવા મીન લગ્ન વિશે. તો મીન લગ્નમાં જ્યારે મિથુન છે, મિથુન રાશિ ક્યાં આવે? તો ચતુર્થ ભાવમાં આવે. તો ચતુર્થ ભાવમાં જ્યારે ગુરુ આવે તો ગુરુની દ્રષ્ટિ પડે કર્મ ભાવમાં, અષ્ટમ ભાવમાં અને દ્વાદશ ભાવમાં. તો દ્વાદશ ભાવ એટલે વ્યયવાળો ભાવ, વ્યયમાં વધારો કરે. કર્મ ભાવ એટલે આપણે વ્યવસાયવાળો ભાવ, તો એમાં વધારો કરવાથી પ્રમોશનના ચાન્સ વધી જાય. કર્મ ભાવમાં નવો કંઈક સાહસ કરવો થઈ શકે અને અષ્ટમ ભાવમાં જ્યાં અકસ્માતની સંભાવના વધી જાય. તો આ રહ્યું ગુરુનું બારે બાર લગ્નની અંદર કેવું કેવું રિઝલ્ટ આ 5 મહિનામાં મળી શકે છે તેના વિશે એક નાનો અમથો ઓવરવ્યૂ. જો તમારે આનું ડિટેલ કન્સલ્ટિંગ કરાવવું હોય તો તમે આ સ્ક્રીનમાં આપેલા નંબર ઉપર અમને કોન્ટેક્ટ કરી શકો છો અને તમારું ડિટેલ કન્સલ્ટેશન કરાવી શકો છો. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. જય શ્રી કૃષ્ણ.